બેન, તમે ક્યાંથી આવો છો?
હું બનાસકાંઠાથી આવું છું.
અચ્છા, ઓકે. તમારા ઘરે મમ્મી પપ્પા શું કરે છે, મને જણાવો.
મારા મમ્મી પપ્પા મને સપોર્ટ કરે જ છે, ફૂલ સપોર્ટ કરે છે કે તમે તમારા ન્યાય માટે લડો, કારણ કે મેં 2 વર્ષથી તૈયારી કરી છે. હું બનાસકાંઠાથી જ આવું છું, હું પણ મધ્યમ વર્ગમાંથી જ આવું છું. અમારે બનાસકાંઠામાં કે મારા આજુબાજુ ક્યાંય લાઇબ્રેરી કે એવી કોઈ સુવિધાઓ નથી, કારણ કે અમે લાઇબ્રેરીની સુવિધા નથી એ માટે અમને કે તમે બહાર જાઓ તો ભણો, ક્લાસીસ કરો, તમને દોડવા માટે ત્યાં એકેડમી મળી રહે, એના માટે તમે સંઘર્ષ કરો. અહીંયા આવ્યા અમે 2 વર્ષથી તૈયારી ચાલુ છે અમારી. અમે હોસ્ટેલમાં રહીએ છીએ, અમારા ખર્ચા થાય છે 10-15 હજાર, તો અમારા મા બાપ સપોર્ટ કરે છે કે તમે ભણો. અને રાતે 2-2 3-3 વાગ્યા સુધી અમે લાઇબ્રેરીમાં વાંચીએ છીએ, કારણ કે અમારે મારા ઘરનું ગુજરાન ચલાવવાનું હોય છે. મારા પણ નાના ભાઈ બહેન છે, એનું મને એવું કે હું ભણી નોકરી લઈને મારા નાના ભાઈ બહેનને પણ હું આગળ વધારીશ એના માટે. અને નોકરી લઈએ તો સરકાર શું અમારી સાથે આ અન્યાય કરી રહી છે ને? મારે જ 130 માર્ક છે, મારું જ PDFમાં નામ નથી ને 128વાળાનું નામ છે PDFમાં. ખબર નહીં એમને નોર્મલાઇઝેશન કેવી રીતે કર્યું, 55 55 માર્ક્સ વધી શકે છે તો અમારું કેમ PDFમાં નામ ના આવી શકે?
અચ્છા, 150 માર્કથી વધારે ઘણા બધા વિદ્યાર્થીઓને માર્ક આવ્યા છે, એનો વિરોધ છે, એ શું છે?
હવે સરકારે 177 77 મેરિટ અટકાવ્યું છે સુરતનું, તો હવે 177માં 55 55 માર્ક્સ વધી શકતા હોય, જેનો 110 માર્ક હોય અને ડાયરેક્ટ 177માં PDFમાં નામ છે. સરકારે કર્યું શું એમને અમને ખબર નથી. એવું અમે એવું કહીએ છીએ કે મને માર્ક જાણવા છે, તો સરકાર એવું કહે છે એ તો ગોપનીય છે, અમે એ નહીં જણાવીએ. કેમ ને કેમ ગોપનીય? અમને બધાના માર્ક્સ જાણવાનો અધિકાર છે. અમે તો ન્યાય માગીએ છીએ ને, એમને કંઈ અન્યાય ક્યાં કરીએ છીએ?
ઘરેથી તમે જ્યારે અહીંયા આવ્યા હતા, આવી રીતના બહાર રહેવાનું, આવું બધું અટકાયત થઈ જાય તો ઘરેથી ફોન વગેરે આવે છે?
હા, આવે છે. અમે 2 દિવસથી અમે પહેલી તારીખથી સતત આંદોલન માટે લડીએ છીએ કે અમને ન્યાય આપો. પછી પરમ દિવસે અમે રામકથા મેદાનમાં સવારે 10 વાગ્યાથી કરીને રાતે આખી રાત પણ ત્યાં અમે ખુલ્લા આકાશ નીચે રાતે બેઠા હતા. અમે ઘણા બધા વિદ્યાર્થીઓ વરસાદ આવ્યો છતાં રેઇનકોટ પહેરીને પણ સૂઈ રહ્યા હતા. અમે મહિલાઓ પણ હતી જે આખી રાત જાગી હતી અને સવારે ઉઠ્યા ત્યારથી જ અમને ડિટેન કરીને લઈ ગયા કરાઈ ખાતે. સવારે કરાઈ 9 વાગ્યાથી કરીને છેક રાતે અમને 11 વાગે છોડ્યા હતા. અમે એવું કીધું કે અમે કશું ખાધું નથી, ચા નથી, 2 દિવસથી અમે જમ્યા નથી, અમને ચા આપો, અમને જમવાનું આપો. શું કે અમારી ઓથોરિટી નથી, અમે કશું જ નહીં આપીએ. અમે એવું કહીએ કે હજુ સુધી અમે રાત્રે 9 વાગે કીધું કે અમને હજુ ક્યારે છોડશો? તો કે મારી જોડે આર્ગ્યુમેન્ટ કરશો નહીં, તમે તમારું કામ કરો, તમને અહીંયા બેસાડે છે તો બેસી રહો. કેમ અમે ભૂખ્યા છીએ, અમને ખાવાનો અધિકાર નથી? તમારે આપવું તો જોઈએ ને, તમે ડિટેન કરીને લાવે છો. તો કે મારી જોડે આર્ગ્યુમેન્ટ જ કરશો નહીં, તમે તમારું કામ કરો.